નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો, આજે તારીખ 12મી માર્ચ 2025. મહત્વની હેડલાઇન્સ ઉપર નજર નાખીએ તો ટ્રમ્પના ટેરિફ વોરની અસર યુએસ માર્કેટ ઉપર પડી છે. 4 ટકાનો થયો છે ઘટાડો. ત્યારે વાત થશે, મહાનગરપાલિકાનો હીટ એક્શન પ્લાન હવે તૈયાર થઈ ચૂક્યો છે. ત્યારે વાત થશે, મોરેશિયસમાં પીએમ મોદીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આગળ વાત થશે, અંબાજીમાં 13 માર્ચે હોલિકા દહનનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે વાત થશે, વડોદરાના ભાયલીમાં અશાંત ધારો લાગુ કરવા મુખ્યમંત્રીની રજૂઆત કરવામાં આવી છે. આગળ વાત થશે, 45.5 ડિગ્રી સાથે દાહોદ સૌથી ગરમ જોવા મળ્યું છે. આગળ વાત થશે, સગીરા સાથે દુષ્કર્મ ગુજારનાર નરાધમને આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે. ત્યારે વાત થશે, રાહુલ ગાંધીએ પાર્ટીની ખામીઓની કબૂલાત કરી છે. આગળ વાત થશે, ફરી એકવાર ગૃહિણીઓનું બજેટ ખોરવાયું છે. ત્યારે વાત થશે, ગુજરાતમાં ગઈકાલે આવ્યો હતો ભૂકંપ. ત્યારે વાત થશે, આમ આદમી પાર્ટીનું એક મોટું એલાન સામે આવ્યું છે. આગળ વાત થશે, આ રાજ્યમાં ભર ઉનાળે વરસાદ પડવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે વાત થશે, મોરેશિયસમાં ભારતીય સંસ્કૃતિની એક મોટી ઝલક પણ જોવા મળી હતી. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. પીએમ મોદી મોરેશિયસના પ્રવાસે છે. આ દરમિયાન મોરેશિયસમાં ભારતની સમૃદ્ધ સંસ્કૃતિની ઝલક જોવા મળી. પીએમ મોદી આવ્યા ત્યારે ભારતીય સમુદાયની મહિલાઓએ બિહારનું ભોજપુરી ગીત ગાયું હતું. સાથે પ્રધાનમંત્રીનું સ્વાગત અને સન્માન પણ કર્યું. આનો વિડીયો સામે આવ્યો છે, જે વિડીયો અત્યારે વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ રાજ્યમાં ભર ઉનાળે વરસાદ પડશે. આવતીકાલે તામિલનાડુમાં વરસાદ થઈ શકે છે. એટલે કે 12 માર્ચે કેરળ અને લક્ષદ્વીપના કેટલાક સ્થળોએ ભારે વરસાદ અને હળવોથી મધ્યમ વરસાદ પણ થઈ શકે છે. 12થી 14 માર્ચ દરમિયાન પંજાબ અને હરિયાણામાં હળવોથી મધ્યમ વરસાદ પડી શકે છે. 12થી 15 માર્ચ દરમિયાન પશ્ચિમ ઉત્તર પ્રદેશ, દિલ્હી, ઉત્તર રાજસ્થાનમાં હળવો વરસાદ થઈ શકે છે. 13 અને 14 માર્ચે ઉત્તર મધ્યપ્રદેશમાં હળવો વરસાદ પણ થઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આમ આદમી પાર્ટીનું મોટું એલાન, આપનું મોટું નિવેદન સામે આવ્યું છે. સોમવારે ગોવા પહોંચેલા દિલ્હીના પૂર્વ સીએમ આતિશીએ જણાવ્યું હતું કે આપ ગોવા અને ગુજરાતની વિધાનસભા ચૂંટણીમાં એકલા હાથે ચૂંટણી લડશે. આતિશીએ મારગાંવમાં પાર્ટી કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું હતું. દરમિયાન આતિશીએ પત્રકારોને કહ્યું છે કે અમે ગોવા અને ગુજરાતમાં એકલા હાથે ચૂંટણી લડવાની તૈયારી કરી રહ્યા છે. હજુ સુધી ગઠબંધનની કોઈ વાત થઈ નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં આવ્યો છે જોરદાર ભૂકંપ.
કચ્છની ધરા ફરીથી ધ્રુજી ઉઠી છે. રાપરમાં ભૂકંપના આંચકા અનુભવાયા છે. મળતી માહિતી અનુસાર સવારે 11 વાગ્યે અને 12 મિનિટે ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. રિક્ટર સ્કેલ ઉપર આ ભૂકંપની તીવ્રતા 3ની નોંધવામાં આવી છે. આ ભૂકંપનું કેન્દ્રબિંદુ રાપરથી 16 કિલોમીટર દૂર નોંધાયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ફરી એકવાર ગૃહિણીઓનું બજેટ ખોરવાયું છે. ગરમીનો પારો વધતા જ લીંબુના ભાવમાં તોતિંગ વધારો જોવા મળ્યો છે. ગરમીમાં સૌથી વધુ વપરાશમાં લેવાતા લીંબુની માંગ વધારે હોય છે, ત્યારે વધતા ભાવને કારણે ગૃહિણીઓની ચિંતામાં વધારો થયો છે. એક સપ્તાહ પહેલાં લીંબુના ભાવ 100 રૂપિયા પ્રતિ કિલો હતા, જ્યારે આ સપ્તાહની શરૂઆત સાથે જ સીધા 60 રૂપિયા વધી જતા કિલોના ભાવ 160 રૂપિયાએ પહોંચ્યા છે. જથ્થાબંધ માર્કેટમાં 160 અને છૂટક બજારમાં 200 રૂપિયા કિલો લીંબુ વેચાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાહુલ ગાંધીએ પાર્ટીની ખામીઓ કબૂલ કરી છે. રાહુલ ગાંધીએ 7 અને 8 માર્ચ એમ 2 દિવસ માટે ગુજરાત આવ્યા હતા. ત્યારે દાવો છે કે શનિવારે 8 માર્ચે રાહુલ જ્યારે કાર્યકરોની સામે બોલવા ઊભા થયા હતા, ત્યારે તેમણે કાર્યકરોની સામે પોતાની પાર્ટીની ખામીઓ કબૂલ કરી હતી. ઉપરાંત જણાવ્યું હતું કે આ ખામીઓને સુધારવા માટે ઈમાનદારીથી તેઓ કામ કરવા ઈચ્છે છે. બીજી તરફ રાહુલ કોંગ્રેસમાં નવું નેતૃત્વ બનાવવા માગે છે તેવી માહિતી પણ જાણવા મળી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સગીરા સાથે દુષ્કર્મ ગુજારનાર નરાધમને આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે. મોરબીમાં સગીરા સાથે દુષ્કર્મ ગુજારનાર નરાધમને સજા ફટકારવામાં આવી છે. કોર્ટે આરોપીને આજીવન કેદની સજા ફટકારી છે. 2022માં પડોશીએ સગીરા પર દુષ્કર્મ આચર્યું હતું. મોરબી સ્પેશિયલ પોક્સો કોર્ટે ચુકાદો આપ્યો. પીડિતાને 4 લાખના વળતર પર ચૂકવવા આદેશ આપ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 45.5 ડિગ્રી સાથે દાહોદ સૌથી ગરમ જોવા મળ્યું છે. સમગ્ર રાજ્યમાં 45.5 ડિગ્રી સાથે દાહોદમાં સૌથી વધુ ગરમી નોંધાઈ છે. 42 ડિગ્રી સાથે ભુજમાં બીજા નંબરે જોવા મળ્યું છે. તેમજ આગામી 3 દિવસ દરમિયાન રાજ્યના વિવિધ વિસ્તારોમાં હીટવેવનું જોર યથાવત રહેવાની શક્યતા છે. હવામાન વિભાગના આંકડાઓ મુજબ હીટવેવની અસરથી રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ગરમીનું મોજું ફરી વળ્યું છે, પરંતુ તેમાં ખાસ કરીને કચ્છ અને સૌરાષ્ટ્રના વિસ્તારમાં હીટવેવની સૌથી વધુ અસર જોવા મળી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરાના ભાયલીમાં અશાંત ધારો લાગુ કરવા મુખ્યમંત્રીને રજૂઆત. વડોદરાના ભાયલી વિસ્તારમાં અશાંત ધારો લાગુ કરવા ધારાસભ્ય શૈલેષ મહેતાએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો. આ પત્રમાં ધારાસભ્યએ રજૂઆત કરી છે કે ભાયલી વિસ્તારનો ડભોઈ વિધાનસભામાં સમાવેશ થયો છે. આ વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી લઘુમતી સમુદાયની વસ્તીમાં વધારો થઈ રહ્યો છે. લઘુમતી વસ્તીમાં વધારો થતાં અન્ય ધર્મના સ્થાનિકો સ્થળાંતર કરી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાજીમાં 13 માર્ચે હોલિકા દહનનું આયોજન. બનાસકાંઠા જિલ્લાના અંબાજી ખાતે હોલિકા દહન 13 માર્ચે કરવામાં આવશે. ફાગણ સુદ પૂનમ 14 માર્ચે છે. હોલિકા દહન 13 માર્ચે છે. આ કારણે કે પૂનમ બે ભાગમાં વહેંચાય છે. પૂનમ 13 માર્ચે બપોરે શરૂ થઈને 14 માર્ચે બપોરે પૂર્ણ થશે. હોલિકા દહન હંમેશા સાંજે કરવામાં આવે છે, તેથી આ વર્ષે 13 માર્ચે તેનું દહન થશે. હોલિકા દહન બાદ અંબાજી મંદિરમાં ભવ્ય સાંજની આરતીનું આયોજન છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મોરેશિયસમાં પીએમ મોદીનું ભવ્ય સ્વાગત. મોરેશિયસના રાષ્ટ્રીય દિવસ પર હાજરી આપવા પહોંચેલા પીએમ મોદીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. પીએમ મોદીનું સ્વાગત કરવા માટે મોરેશિયસના વડાપ્રધાન નવીન રામ ગુલામ સહિત અનેક મોટી હસ્તીઓ એરપોર્ટ ઉપર પહોંચી ગઈ હતી. આ દરમિયાન પીએમ મોદીને ગાર્ડ ઓફ ઓનર પણ આપવામાં આવ્યું હતું. પીએમ મોદીનું સ્વાગત કરવા માટે સાંસદો, ધારાસભ્યો, રાજદ્વારીઓ અને ધાર્મિક નેતાઓ સહિત લગભગ 200 લોકો હાજર હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહાનગરપાલિકાનો હીટ એક્શન પ્લાન તૈયાર છે. બીઆરટીએસ, એએમટીએસમાં પાણી, ઓઆરએસ ઉપલબ્ધ કરાશે. ડ્રાઈવર, કંડક્ટર પાસે પણ ઓઆરએસ ઉપલબ્ધ હશે. મોટા ડેપો પર ગ્રીડનેટ, કુલર, પંખાની સુવિધા ઉપલબ્ધ હશે. શાળાઓમાં વિશેષ રીતે પાણી પીવા માટે દોઢ કલાકે બેલ વાગશે. રેડ એલર્ટ દરમિયાન શાળાના સમય બદલાશે. 50 પાણીની પરબ તમામ ઝોનમાં તૈયાર કરાશે. બગીચા સવારના 6થી રાત્રે 11 સુધી ખુલ્લા રહેશે. ચાર રસ્તા પર ગ્રીન નેટ બંધાશે. 11થી 5 દરમિયાન ટ્રાફિક સિગ્નલ બંધ રહેશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રમ્પના ટેરિફ વોરની અસર યુએસ માર્કેટ ઉપર જોવા મળી છે. 4 ટકાનો ઘટાડો થયો છે. અમેરિકી બજારમાં ભારે ઘટાડાના કારણે સપ્તાહના બીજા કારોબારી દિવસે, એટલે કે 11 માર્ચના રોજ ભારતીય બજાર પણ ડાઉન થઈ ગયું હતું. અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની ટેરિફ પોલિસીના કારણે ડાઓ જોન્સ 890 અંક ઘટીને 41,911ના સ્તરે બંધ થયો હતો. નેસ્ડેક કમ્પોઝિટમાં 4 ટકાનો ઘટાડો પણ થયો. તે 728 અંક ઘટીને 17,468 ઉપર આવી ગયો હતો. એસએનપી 500 ઇન્ડેક્સમાં 2.70 ટકાનો ઘટાડો પણ આવ્યો છે. ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.